નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3 નીચે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 3ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 24, મારી ગુજરાતી ભાષા. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તેમનું પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ 24, મારી ગુજરાતી ભાષા. શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક મેળવી તેમાંથી એકવચન, બહુવચન અને જોડાક્ષરવાળા શબ્દોની યાદી તૈયાર કરો. તમારી આસપાસ જોવા મળતી વાંચન સામગ્રી અથવા ગામમાં કોઈ સ્થળે જોવા મળતા બોર્ડ કે માહિતી લખાણમાં એકવચન, બહુવચન કે જોડાક્ષરવાળા શબ્દો શોધી તેની યાદી તૈયાર કરો. આ યાદીનું મિત્રો સાથે વાંચન અને શ્રુત લેખન કરો. તો કે શાળા પુસ્તકાલયમાંથી પુસ્તક મેળવી તેમાંથી એકવચન, બહુવચન અને જોડાક્ષરવાળા શબ્દોની યાદી તૈયાર કરો. જોઈએ એકવચન: ચોપડી, ગાડી, વૃક્ષ, બાટલી, પેટી, છરી, પાંદડું. ત્યાર પછી તેમાં બહુવચન તો ચોપડીઓ, ગાડીઓ, વૃક્ષો, બાટલીઓ, પેટીઓ, છરીઓ અને પાંદડા. ત્યાર પછી જોડાક્ષરવાળા તો પાક્કા, પત્ની, વચ્ચે, પથ્થર, પપ્પા, ઇજ્જત અને મમ્મી. તમારી આસપાસ જોવા મળતી વાંચન સામગ્રી અથવા ગામમાં કોઈ એક સ્થળે જોવા મળતા બોર્ડ કે માહિતી લખાણમાં એકવચન, બહુવચન કે જોડાક્ષરવાળા શબ્દો શોધી તેની યાદી તૈયાર કરો. જોઈએ એક વચન તો કે ઘડિયાળ, શેવાળ, વરુ, વાટકી, થાળી, પ્યાલી, ચમચી, વાડી, પાળી, માણસ, ભાઈ, બહેન, બારી, બસ, ટ્રક, પેન અને રીંગણ. ચાલો હવે આપણે બહુવચન જોઈએ તો ઘડિયાળો, શેવાળો, વરુઓ, વાટકીઓ, થાળીઓ, પ્યાલીઓ, ચમચીઓ, વાડીઓ, પાળીઓ, માણસો, ભાઈઓ, બહેનો, બારીઓ, બસો, ટ્રકો, પેનો, રીંગણો. ત્યાર પછી છે જોડાક્ષરવાળા શબ્દો તો અનિચ્છા, ઇન્દ્રિય, ઉચ્ચાલન, ઉત્સાહ, કદર, નિત્ય, પુણ્ય, નિંદ્રા, ગુસ્સો, ખિસ્સું, ઈચ્છા, ફુગ્ગા, સજ્જન, સચ્ચાઈ, રબર, લસ્સી અને મક્કમ.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના સોલ્યુશનના PDF અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 25ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.